નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દુબઈના મરિયાના બિલ્ડિંગના ત્યારે 17મા માળે ખતરનાક આગ ભભૂકી ઉઠી હતી. એક રહેણાંક ઇમારતોમાં ભીષણ આગ લાગતા ભારે અફરાતફરી મચી જવા પામી હતી. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે આગ લગભગ 6 કલાક સુધી સળગતી રહી અને આગને કાબુ લેવામાં. ત્યારે મિત્રો, દુબઈ વધુ વાત કરવામાં આવે તો જણાવી દી કે દુબઈની ત્યારે સિવિલ ડિફેન્સ ટીમો ઘણા કલાકો લાગ્યા અને દુબઈ મીડિયા અનુસાર ઓફિસ અનુસાર આગ લાગ્યા પછી તરત જ ફાયર બ્રિગેડ, એમ્બ્યુલન્સ અને મેડિકલ ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ અને રાહત કાર્ય શરૂ કર્યું હતું. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે ફાયર બ્રિગેડની ઝડપી કાર્યવાહી અને અન્ય ટીમોના સંયુક્ત કાર્યને કારણે ઇમારતના તમામ 764 ફ્લેટમાં રહેતા 3820 લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. તો કોઈ જાનહાની કે કોઈ માહિતી નથી. નજીકના રહેતા એક સ્થાનિક વ્યક્તિએ જણાવ્યું હતું કે આગ ચરમસીમાએ હતી ત્યારે કાટમાળ પણ ધીમે ધીમે નીચે પડી રહ્યો હતો. આગ ફેલાતી અટકાવવા માટે અપનાવવામાં આવેલી ત્યારે પદ્ધતિઓને કારણે નજીકની અન્ય ઇમારતને કોઈ નુકસાન થયું ન હતું. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.